83 વર્ષના છે. તેમની સાર સંભાળ માટે એક કેરટેકર રાખેલા છે. ગત તારીખ 2/11/2025ના રોજ તે તેની માતાના ખબર અંતર પૂછવા ગયા હતા, ત્યારે ફરિયાદીને જાણવા મળેલ કે તેમના ઘરેથી 11,20,000 રૂપિયાના સોનાના દાગીના ચોરી થઈ ગયેલા છે. આ ગુના સંબંધે માનનીય ડીસીપી ક્રાઇમ સર જગદીશ બાંગરવા સરની સૂચનાથી આ આરોપીઓને તાત્કાલિક પકડવા માટે સૂચના આપેલ હોય, જેથી રાજકોટ શહેર crime branch PI MR Gondaliya, PI Jadav તથા પીઆઈ ડામોરની ટીમની સંયુક્ત બાતમીના આધારે આ ગુનાના બે આરોપી ભાવનાબેન રમેશભાઈ ભૂત અને આશીષભાઈ જનકભાઈ પરમારને સોનાના દાગીનાની કિંમત જે 9,41,300ના મુદ્દામાલ સાથે પકડી લેવામાં આવેલ છે અને આ બંને આરોપીઓને માલવીયનગર પોસ્ટે સોંપી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.